દેણું ચૂકવ્યા વિના આની પાસેથી આંચકી લે, પડાવી લે, તો આવા કિસ્સામાં એ ચોરી કરે છે મિત્રો, કારણ કે એને પોતાનું દેવું ચૂક્યું નથી અને એ મિલકત છે એ પાછી લઈ લે છે. એ ડીની સંમતિ વિના ડીના કબજામાંથી ડી સાથે સંબંધિત એક લેખ લે છે. જ્યાં સુધી તેની પુનઃસ્થાપના માટે પુરસ્કાર તરીકે ડી પાસેથી પૈસા ન મળે ત્યાં સુધી તેને રાખવાના ઈરાદા સાથે. અહીં એ અપ્રમાણિકપણે લે છે, એ માટે ચોરીને અંજામ આપ્યો છે. હવે એ છે ડીની સંમતિ વિના ડીના કબજામાંથી ડી સાથે સંબંધિત એક લેખ લે છે. જ્યાં સુધી તેની તે પુનઃસ્થાપના માટે પુરસ્કાર તરીકે ડી પાસેથી પૈસા ન મળે ત્યાં સુધી તેને રાખવાના ઈરાદા સાથે. અહીં એ અપ્રમાણિકપણે લે છે, એ માટે એ ચોરીને અંજામ આપ્યો છે એવું કહી શકાય મિત્રો. એ ડી સાથે મૈત્રીપૂર્ણ શરતો હોવાથી ડીની ગેરહાજરીમાં ડીની પુસ્તકાલયમાં જાય છે અને ડીની સ્પષ્ટ સંમતિ વિના માત્ર વાંચવાના હેતુથી અને તેને તરત પરત કરવાના હેતુથી પુસ્તક લઈ જાય છે. અહીં એ સંભવ છે કે એ એ કલ્પના કરી હશે કે તેની પાસે ડીના પુસ્તકોનો ઉપયોગ કરવાની ડીની ગર્ભિત સંમતિ છે. જો આ એની છાપ હતી, એ ચોરી કરી નથી. હવે બે મિત્રો હોય, એને બહુ સારા સંબંધો હોય એકબીજા સાથે લેતી દેતીના અને ગાઢ સંબંધો હોય, ત્યારે એક મિત્ર છે એ બીજા મિત્રની લાઇબ્રેરીમાં જઈ અને કોઈ પુસ્તકો વાંચવા માટે લઈ લે અને વાંચીને એ પાછા આપી દેશે એવા ઈરાદા સાથે. અને એને એવું હોય કે ભાઈ મારે બહુ જ સારા સંબંધ છે, આ મારો મિત્ર મને થોડો ના પાડે, એટલે એને મનમાં એવું હતું કે ભાઈ એની ગર્ભિત સંમતિ જ હોય મારા મિત્રની, એટલે આવા ઈરાદા સાથે જ્યારે પુસ્તકો લે તો એ ચોરીનો ગુનો બનતો નથી મિત્રો. એ ડીની પત્ની પાસેથી દાન માગે છે. તેણી એને થોડાક ખોરાક અને કપડાં આપે છે, જે એ જાણે છે કે તેના પતિ ડીના છે. અહીં સંભવિત છે કે એ કલ્પના કરી શકે છે કે ડીની પત્ની ભિક્ષા આપવા માટે અધિકૃત છે, જો એ ની છાપ હતી, એ ચોરી કરી નથી. હવે એ નામની વ્યક્તિ છે ડી નામની વ્યક્તિ પાસેથી કંઈ દાન માગે છે અને એ ડી છે પોતાના પતિના કપડાં અથવા તો બીજી કોઈ ચીજ વસ્તુ હોય દાનમાં આપી દે છે, ત્યારે એ દાન લેનાર વ્યક્તિ છે એ ચોરી કરતી નથી, કારણ કે જેને દાન આપ્યું છે એને ખ્યાલ જ હોય કે એના પતિની છે, એટલે એને ગર્ભ સંમતિ હોય, ગર્ભિત સંમતિ હોય કે ભાઈ આ એકબીજાને આવા પ્રકારના એ વ્યવહાર કરી શકતા હોય, એટલે આવા કિસ્સામાં ચોરીનો ગુનો બનતો નથી. એ એ ડીની પત્નીનો પ્રેમી છે. તેણી એક મૂલ્યવાન મિલકત આપે છે જે એ તેના પતિની ડી હોવાનું જાણે છે અને તેની એવી મિલકત છે, કારણ કે તેણીને ડી તરફથી આપવાનો કોઈ અધિકાર નથી. જો એ અપ્રમાણિકપણે મિલકત લે છે તો એ ચોરી કરે છે. હવે એ નામની વ્યક્તિ છે એ ડી નામની વ્યક્તિનો જેને કહેવાય કે પત્ની ડી ડીની પત્નીનો પ્રેમી છે અને આજે ડીની પત્ની છે એ એ નામના વ્યક્તિને કોઈ મૂલ્યવાન ચીજવસ્તુ આપે છે જે ડીની છે એ જાણતો હોય અને આ મૂલ્યવાન ચીજવસ્તુ છે એ અપ્રમાણિકપણે જો એ મેળવી હોય તો એ છે એ ચોરી કરી કહેવાય. એની પાછળનો એનો ઈરાદો ડીની ચીજવસ્તુ પડાવી લેવાનો હતો. એ સદભાવનાથી ડીની મિલકતને એની પોતાની મિલકત માનીને ડીના કબજામાંથી તે મિલકત લઈ લે છે. અહીં જો એ અપ્રમાણિકપણે લેતો નથી તો તે ચોરી નથી. એટલે મિત્રો, કોઈ પણ જે કૃત્યો છે મિલકતને લેતી દેતીના, એની પાછળ એનો ઈરાદો છે એ મહત્ત્વનો છે. ઈરાદો જો શુદ્ધ હોય, સદભાવનાવાળો હોય તો એ ચોરીની વ્યાખ્યામાં આવતો નથી, એવું આપણા કાયદામાં જેને કહેવાય સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ જે કોઈ ચોરી કરે છે તેને ત્રણ વર્ષ સુધીની મુદત માટે કોઈ પણ વર્ણની કેદની સજા અથવા દંડ અને બંને સાથે આ કલમના હેઠળ કોઈ પણ વ્યક્તિ બીજી વખત કે પછીથી દોષિત ગણાય તેવા કિસ્સામાં સજા કરવામાં આવશે તો સખત કેદની સજા સાથે એક વર્ષથી ઓછી ન હોય અને પાંચ વર્ષ સુધી લંબાવી શકાય અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આમાં ચોરીમાં છે ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે, પરંતુ જો એ ચોરીના ગુના માટે બીજી વાર પકડાય તો ઓછામાં ઓછી એક વર્ષની તો સજા થશે જ અને પાંચ વર્ષ સુધી લંબાવી શકાય એટલી સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. જોકે ચોરીના કિસ્સામાં જે ચોરાયેલી મિલકત કિંમત પાંચ હજાર રૂપિયાથી ઓછી હોય અને વ્યક્તિ પ્રથમ વખત દોષિત ઠરે તો મિલકતની કિંમત કર્યા પછી અથવા ચોરાયેલી મિલકતને પુનઃસ્થાપિત કર્યા પછી સજાને સ્થાપિત થશે. પછી કલમ ત્રણસો ચાર આંચકી લેવા બાબત, જે કોઈ પણ વ્યક્તિની મરજી વિરુદ્ધ એની મિલકત છે આંચકી લેવી, જેમ આપણે છાપામાં ઘણીવાર વાંચતા હોઈએ છીએ કે કોઈ મહિલાના ગળામાંથી ચેન સેરવી જાય છે, આંચકી લે છે, એવી જ રીતે કોઈ પણ એવી બાબત છે જે આંચકી લેવામાં આવે છે એનું અહીં ઉલ્લેખ કરવામાં. ચોરી એટલે સ્નેચિંગ છે, જો કરવા માટે ગુનેગાર અચાનક અથવા ઝડપથી અથવા બળજબરીથી કોઈ પણ વ્યક્તિ પાસેથી અથવા તેના કબજામાંથી કોઈ જંગમ મિલકત જપ્ત કરે છે અથવા સુરક્ષિત કરે છે અથવા પડાવી લે છે અથવા છીનવી લે છે, જે કોઈ છીનવી લે છે તેને ત્રણ વર્ષ સુધીની મુદત માટે કોઈ પણ વર્ણની કેદની સજા થશે અને દંડને પણ પાત્ર રહેશે. એટલે સ્નેચિંગમાં ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. રહેણાંકના ઘર અથવા પરિવહનના સાધન અથવા ધર્મસ્થાન વગેરેમાં ચોરી કરવી. હવે ઘર છે, પરિવહનના સાધનો છે અને ધર્મસ્થાનમાં જો ચોરી કરે, જે કોઈ વ્યક્તિ કોઈ મકાન, તંબુ અથવા માણસોના રહેણાંક માટે વપરાતું અથવા મિલકત રાખવા માટે ઉપયોગમાં લેવાતું વહાણ, માલ અથવા મુસાફરોના પરિવહન માટે વપરાતું કોઈપણ રીતનું પરિવહન, માલ અથવા મુસાફરોના પરિવહન માટે વપરાતા કોઈપણ પરિવહનના માધ્યમથી કોઈ વસ્તુ કે માલ, ધર્મસ્થળની કોઈ પણ જગ્યામાંથી કોઈ પણ મૂર્તિ અથવા ચિહ્ન, સરકાર અથવા સ્થાનિક મંડળની કોઈ પણ મિલકતમાં ચોરી કરે તેને સાત વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. એ સખત પણ હોઈ શકે અને સાદી પણ હોઈ શકે અને દંડને પણ પાત્ર થશે મિત્રો. ત્યારબાદ છે કલમ ત્રણસો છ, માલિકના કબજામાંથી મિલકત કારકુને અથવા નોકરે ચોરી કરવા બાબત. એટલે કોઈ વ્યક્તિ એ કોઈ બીજી વ્યક્તિને નોકરીએ રાખી હોય, એ એનો કારકુન હોય અથવા તો નોકર હોય, એ માલિકની મિલકતની જો ચોરી કરે તો આવા કિસ્સામાં કલમ ત્રણસો છ હેઠળ શું સજા થઈ શકે છે એની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. જે કોઈ વ્યક્તિ પોતે કારકુન અથવા નોકર હોય અથવા કારકુન કે નોકરીની હેસિયતથી નોકરની હેસિયતથી કામ કરતી હોય અને પોતાના માલિકના કે પોતાના કામે રાખનારના કબજાની કોઈ મિલકત ચોરી કરે તેને સાત વર્ષ સુધીની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. આ જે સજા છે સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે. ત્યારબાદ છે કલમ ત્રણસો સાત, ચોરી કરવા માટે મૃત્યુ નિપજાવવાની અથવા વ્યથા કરવાની અથવા અવરોધ કરવાની તૈયારી કરીને ચોરી કરવા બાબત. એટલે ચોરી કરવા માટે થઈને મૃત્યુ નિપજાવવાની અથવા તો અવરોધ કરવાની અથવા તો વ્યથા કરવાની જો તૈયારી કરી હોય તો દસ વર્ષની મુદત સુધીની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે મિત્રો. આમાં દાખલો આપવામાં આવ્યો છે. ડીના કબજામાંની મિલકત એ ચોરી કરે છે અને ડી સામનો કરે તો તેની વ્યથા કરવાના હેતુથી એક પિસ્તોલ મેળવીને ચોરી કરતી વખતે પોતાના કપડામાં રાખે છે. એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. એટલે કોઈ વ્યક્તિ છે એ ડી, જેને કહેવાય કે એ નામની વ્યક્તિ ડી નામની મિલકત ચોરી કરવા માટે થઈને એ જાય છે, પરંતુ એને ખ્યાલ હોય કે આ સામેવાળી વ્યક્તિ છે એ જે ચોરી કરતાં મને પકડશે અને એનો સામનો કરશે, તો આવે વખતે એ પિસ્તોલ પોતાના કબજામાં રાખે છે એ સામનાને નિવારવા માટે થઈને, તો એ આ કલમ હેઠળનો ગુનો કર્યો છે મિત્રો. એને શું થઈ રહ્યું છે તેની ડીને ખબર પડી જાય અને તે સામનો કરે અથવા પોતાને પકડવાની કોશિશ કરે તો ડી તેમ કરતો રોકવા માટે તેની આજુબાજુમાં પોતાને કેટલાક સાથીઓ ગોઠવી દઈને એ ડીનું ખિસ્સું કાપે છે. એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. એટલે જ્યારે કોઈ ખિસ્સા કાતરું છે, ખિસ્સા કાપતું ને એને ખબર હોય કે ભાઈ આ જો ખબર પડી જાય તો એનો સામનો થશે, ઝઘડો થાય, ત્યારે એ પોતાના સાથીઓની ગોઠવણ આજુબાજુમાં કરી દે તો પણ આ કલમ હેઠળનો ગુનો બને છે મિત્રો. મિત્રો ત્યારબાદ છે બળજબરીથી કઢાવી લેવા વિશે. અત્યાર સુધી આપણે જે જોયા એ ચોરીને લગતા ગુના હતા. હવે જે ગુના છે એ બળજબરીથી કઢાવી લેવાનો ગુનાની જે કંઈ પણ શ્રેણી છે એ કલમ ત્રણસો આઠથી ચાલુ થાય છે મિત્રો.
જે કોઈ વ્યક્તિ ઈરાદાપૂર્વક કોઈ બીજી વ્યક્તિને, તેને ખુદને અથવા બીજા કોઈને ઈજા કરવાના ભયમાં મૂકીને એ રીતે ભય પામેલી વ્યક્તિને કોઈ મિલકત અથવા કિંમતની જામીન કિંમતી જામીનગીરી અથવા કિંમતી જામીનગીરીમાં ફેરવી શકાય તેવી સહી કે સિક્કો કરેલી કોઈ વસ્તુ કોઈને આપી દેવા માટે બદનાથી દબાવે તે બળજબરીથી કઢાવી લેવાનો ગુનો કરે છે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ વ્યક્તિ પાસેથી બળજબરીથી કાંઈ મેળવવું એટલે એને ધાકધમકી આપે અથવા તો એનાથી હિત ધરાવતી કોઈ વ્યક્તિને પોતાના કબજામાં રાખીને ધાકધમકી આપે, તમે આમ કરો નકર અમે આને મારી નાખશું, આવા કિસ્સામાં એ મિલકત પડાવી લે અથવા તો જેને કહેવાય કે કિંમતી જામીનગીરીમાં ફેરવી શકાય એવા કોઈ દસ્તાવેજો હોય અથવા એવામાં સહી મેળવી લે અથવા એવા સહી કરાવેલા દસ્તાવેજો પડાવી લે, પડાવવાનો પ્રયત્ન કરે તો એને બળજબરીથી કઢાવી લેવું એવું ગણાશે મિત્રો.